જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું shree ki life ચેનલમાં. આજે આપણે દાલવડા બનાવીએ. તો સૌપ્રથમ મગની દાળને આપણે આઠથી દસ કલાક પલાળી રાખી છે. તેની અંદર આપણે થોડા ચોખા એડ કર્યા છે. એ પલળી જાય એટલે આપણે તેને પાણીથી બહાર લઈને નિતારી લેવાની છે. તે કોરી કરી અને આપણે તેને મિક્સરમાં સરસ વાટી લેવાની છે. આનું આવું ઘટ જ મિશ્રણ તૈયાર કરવાનું છે. બહુ પાણી આમાં એડ કરવાનું નથી, થોડું ફરે એટલા પૂરતું જ લેવાનું છે. તેની અંદર આપણે આદુ, મરચાં અને કોથમીર એડ કર્યા છે અધકચરા વાટેલા. તેની અંદર આપણે ધાણા જીરું, થોડો હળદર પાવડર, થોડું નિમક અને ખાંડ એડ કરી દેશું અને ગરમ મસાલો છે અને થોડું આપણે લીંબુ એમાં એડ કરી દઈશું, લીંબુનો રસ. આ મિશ્રણ બરાબર તૈયાર કરી અને આપણે આ બેટરના આપણે આવી રીતના દાલવડા પાડી દઈશું. ગરમ તેલમાં તળી લેવાના છે. થોડી જ વારમાં એ તળાઈ અને તૈયાર થઈ જશે. આની અંદર તમે લસણ ડુંગળી ખાતા હો તો એડ કરી શકો છો. આંબલીની ચટણી સોસ સાથે ખૂબ જ સારા લાગે છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો ને આજની મારી આ રેસીપી કેવી લાગી એ પણ જણાવજો.